કેમ છો મિત્રો, મજામાં ને? હું ભાવેશ આપ સૌનું આપણી YouTube channel this is my life 2212માં સ્વાગત કરું છું. આજે આપણે મામેજવા વિશે જાણવાનું છે કે મામેજવો છે એના ફાયદા શું છે અને મામેજવો ક્યાં અને કેવો હોય છે. તો મામેજવાના ફાયદા આપણે જોઈએ તો તમને સામાન્ય તાવ હોય અથવા તો મેલેરિયા તાવ હોય તો એનું નિદાન આપણે લાવી શકાય છે. બીજી વાત કરીએ તો ડાયાબિટીસ નામનો રોગ છે, તો ડાયાબિટીસ જેને હોય તે મામેજવાનું સેવન કરે તો તેનામાં સારું એવું નિયંત્રણ લાવી શકાય છે. અને બીજું વાત કરીએ તો કૃમિ નામનો રોગ છે, તો કૃમિ નામના રોગ ઉપર પણ કાબુ લાવી શકાય છે, નિયંત્રણ કરી શકાય છે. તો આ મામેજવો સામાન્ય રીતે કેવો હોય અને ક્યાં મળી રહે એ વાત કરું તો મામેજવો આપણે કડવો હોય છે સ્વાદે, અને ક્યાં મળે એની વાત કરીએ તો એ ગૌચરાણ હોય કે બિન ઉપજાઉ જમીન હોય અથવા તો ગઢાણ, એમાં આપણને જોવા મળે છે. તો ચાલો આપણે જોઈએ કે મામેજવો કેવો હોય. તો જુઓ, આ છે મામેજવો, અહીંયા ઘણો બધો છે. નજદીકથી બતાવું તો આવો હોય છે મામેજવો. તો આ છે મામેજવો, જેના લાંબા પાન છે અને નાના એવા સફેદ ફૂલ છે. આપ જોઈ શકો છો, નાના નાના સફેદ ફૂલ છે. તો આવા જ વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જેમને રોગ હોય તેમને આ વિડીયો શેર કરો, જેથી તે નિયંત્રણ લાવી શકે.